સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસોમાં ઉછાળો આવ્યો હોય તેમ લાગી રહ્યું છે, તો બીજી તરફ ઓમિક્રોનને પણ રોજે રોજ કેસ આવી રહ્યા છે, જેને લઈ સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગની ટીમની ઊંઘ ઉડી જવા પામી છે.
સુરત શહેર જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 101 નવા કેસ સામે આવ્યા છે. આપણે 16 બોલવાના છે કે એક એક જ બોલી?
101 જ મેં આપણે એટલે તો લખ્યું છે.
ઓકે. સુરત શહેર જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 101 નવા કેસ સામે આવ્યા છે. જૂન મહિનામાં 100થી પણ વધુ કેસ નોંધાયા હતા, ત્યારે આજે 100થી વધુના કેસ નોંધવા પામ્યા છે. જેથી સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ સતર્ક બનવા પામ્યું છે. કાપડ અને હીરા બજારમાં માસ્ક વગર એન્ટ્રી ન આપવાનો નિર્ણય કરાયો છે. સાથે જ વેક્સિનેશન ઝડપથી થાય તે માટે ભાર પણ મુકાઈ રહ્યો છે. કોરોનાના કેસમાં ઉછાળો આવતા સંક્રમણને અટકાવવા માટે પાલિકા દ્વારા વેક્સિનેશન સેન્ટરની સંખ્યા વધારી દેવાઈ છે. વેક્સિનેશન ન લેનારને સરકારી ઇમારતો અને બસમાં પણ પ્રવેશ આપવામાં આવી રહ્યો નથી. ગુરુવારે સુરત શહેરમાં 97 અને જિલ્લામાં 4 કેસ સાથે કુલ વધુ 101 કેસ નોંધવા પામ્યા છે. શહેર જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસની કુલ સંખ્યા 1,44,638 થઈ ગઈ છે. એક પણ કોરોના દર્દીનું મોત નીપજવા પામ્યું નથી. અત્યાર સુધીમાં કોરોનાના કુલ મૃતાંક 2118 યથાવત છે. શહેર અને જિલ્લામાં 9 કોરોના પોઝિટિવ દર્દીઓ કોરોના માતાપી સાજા થતાં તેમને રજા આપી દેવામાં આવી હતી. આ સાથે અત્યાર સુધીમાં શહેર અને જિલ્લામાં 1,42,097 દર્દીઓ કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. શહેર જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા વધીને 423 નોંધાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.